મુંબઈ સલમાન ખાનના બંગલા પર ફાયરિંગ મામલે મોટા સમાચાર બહાર આવ્યા છે મુંબઈ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બે રિવોલ્વર કબજે કરાય શૂટરોએ રિવોલ્વર હતી બંને મળી આવી મુંબઈ સુરતમાં તપાસ હાથ ધરી હતી સલમાન ખાન ના ઘરે ફાયરિંગ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે જેમાં તાપી નદીમાં ફેંકાયેલી બે રિવોલ્વર મળી આવી છે તેમાં શૂટરોએ રિવોલ્વર તાપી નદીમાં ફેંકી હતી તેમાં બંને રિવોલ્વર માંથી બુલેટ્સ પણ મળી આવી છે મુંબઈ ક્રાઈમ બ્રાન્ચે સુરતમાં તપાસ હાથ ધરી હતી ક્રાઈમ બ્રાન્ચની બાંદ્રા યુનિટ નવ એ સુરતમાં તપાસ કરી હતી ક્રાઈમ બ્રાન્ચની બાંદ્રા યુનિટ નવ એ સુરતમાં તપાસ કરી હતી જેમાં એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકના હાથમાં કેસ છે જેમાં મુંબઈ પોલીસને સફળતા મળી છે મુંબઈ સ્ટાર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ થયું હતું જેમાં દયા નાયકની ટીમને બે રિવોલ્વર મળી આવી છે બે વેપર નદીમાંથી રિકવર કરવામાં આવ્યા છે બંને અત્યારમાં બુલેટ્સ પણ મળી આવી છે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની બાંદ્રા યુનિટ નવ નંબરની ટીમ સુરત આવી હતી જેમાં એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં આવ્યા હતા જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ માટે રવાના થઈ છે વિકી અને સાગરપાલે સલમાન ખાનની ઘરની બહાર ફાયરિંગ કર્યું વિકી અને સાગરપાલે ગત ચોવીસ એપ્રિલે મુંબઈના બાંદ્રા વિસ્તારમાં આવેલી ગેલેક્સી એપાર્ટમેન્ટમાં અઠાવીસ વર્ષીય સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યું હતું ત્યારબાદ બંને બાઇકમાં ફરાર થઈ ગયા હતા ટેકનિકલ સર્વેલન્સના આધાર પર તેમને સોળ એપ્રિલે મુંબઈ અને કચ્છ પોલીસની સંયુક્ત ટીમોને ભુજ શહેરથી જ ઝડપી લીધા હતા ત્યાં બંને સૂતેલા હતા બાદમાં બંનેને ઝડપીને મુંબઈ પોલીસને સોંપી દેવાયા હતા બે લોકો દ્વારા ઉપયોગ કરે કરાયેલી બંદૂકને શોધવા મુંબઈ પોલીસ સુરત આવી હતી સુરત પોલીસના અધિકારી અનુપમ અનુપમસિંહ ગેહલોતે આ અંગે એજન્સીને જણાવ્યું કે મુંબઈ પોલીસની એક ટીમ સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરવા માટે બે લોકો દ્વારા ઉપયોગ કરાયેલી બંદૂકની શોધવા માટે સુરત આવી છે તેમની ટીમો હત્યા શોધવામાં મુંબઈ પોલીસની મદદ કરી રહી છે જેમાં સફળતા મળી છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર